તરતા પથ્થરોથી બનેલ ram setu કેવી રીતે સમુદ્રમાં ડૂબ્યો? નાસાએ પણ કર્યો છે મોટો દાવો. જી હા મિત્રો, રામાયણના કિસ્સાઓ ભારતીયોને મોઢે યાદ છે. રામાયણ એક એવો ગ્રંથ છે જેમાં વર્ણવાયેલી બાબતો આજે પણ માણસો માટે રહસ્યમય છે. રાવણનો વિમાનનો ઉપયોગ, ram setu એ આધુનિક વિજ્ઞાન છે, તેની કલ્પના હજારો વર્ષ પહેલા કેવી રીતે કરવામાં આવી હતી. રામાયણનું વધુ એક સત્ય છે ram setu, જે હજારો વર્ષ બાદ પણ એ સાચું પડ્યું છે. શ્રી રામે લંકા પર આક્રમણ કરવા માટે રામ સેતુનું નિર્માણ કર્યું હતું. તેમની વાનર સેનાએ સમુદ્રમાં પથ્થર ફેંકીને ram setu બનાવ્યો હતો, જેના બાદ આ પુલ સમુદ્રમાં ડૂબી ગયો હતો, જે આજે પણ એક રહસ્ય છે. ભગવાન રામે નળ અને નીલ નામના વાનરોની મદદથી સમુદ્ર પર પુલ બનાવ્યો હતો. વાલ્મીકી રામાયણ અનુસાર આ પુલ પથ્થરોથી બનાવવામાં આવ્યો હતો, જે પાણી પર તરતા હતા. રામ સેતુનું નિર્માણ જ્વાળામુખીના પથ્થરોમાંથી કરાવવામાં આવ્યું હતું, કારણ કે આ પથ્થરો પાણીમાં તરે છે. પરંતુ બાદમાં એવું તો શું થયું કે સમુદ્રમાં પુલ ડૂબી ગયો હતો. રામે ધનુષકોટીથી શ્રીલંકા સુધીનું પુલનું નિર્માણ કર્યું હતું. આ પુલને નોલા નામના એક વાનરની દેખરેખમાં માત્ર પાંચ દિવસમાં તૈયાર કરવામાં આવ્યો હતો. વાલ્મીકી દ્વારા લેખિત રામાયણમાં ઉલ્લેખ કરાવ્યો છે કે આ પુલની લંબાઈ સો યોજન અને પહોળાઈ દસ યોજન હતી. ઓગણીસો ત્રાણુંમાં અમેરિકન અંતરિક્ષ એજન્સી નાસાએ સેટેલાઇટ પર એક તસવીર જાહેરાત કરી હતી, જેમાં ભારતમાં ધનુષકોટી અને શ્રીલંકા વચ્ચે અડતાલીસ કિલોમીટર લાંબો ભૂમિ વિસ્તારથી સમુદ્રમાં કેટલાય ફૂટ ઊંડો પુલ જોવા મળ્યો હતો. દાવો છે કે આ જમીન અસલમાં ram setu છે. પુરાતત્વવિદોની શોધ બાદ મળ્યું હતું કે રામ સેતુના પથ્થર સાત હજાર વર્ષ જૂના છે અને જે રેતીમાં આ પથ્થર સચવાયેલા છે તે ચાર હજાર વર્ષ જૂના છે. પહાડી અને રેતી વચ્ચેની ઉંમરમાં આસમાનતા સાબિત કરે છે કે સમુદ્રની નીચે પહાડી પ્રાકૃતિક રીતે બની ન હતી અને ચૌદસો એંસીમાં આવેલા એક વિનાશકારી ભૂકંપમાં પુલ આર્થિક રીતે સમુદ્રમાં સમાઈ ગયો હતો. રામાયણ અનુસાર વિભીષણના અનુરોધ પછી રામજીએ ram setu સમુદ્રમાં થોડા ફૂટ અંદર સુધી મોકલી દીધો હતો. તો મિત્રો, આ હતી રામ સેતુની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.